રખડતા કૂતરાઓને ખવડાવવાના મુદ્દે બાકરોલમાં બબાલ, લાકડીઓ અને અન્ય હથિયારો સાથે આઠથી દસ શખ્સો એક પરિવાર પર તૂટી પડ્યા હતા. દર્શક મિત્રો, પાર્ક કરેલા વાહનોમાં પણ તોડફોડ કરી હતી. વાત કરીએ તો આણંદના બાકરોલની શ્રી સોસાયટીમાં રખડતા કૂતરાઓને ખવડાવવા મુદ્દે બે પાડોશી પરિવાર વચ્ચે ઝઘડો થયો. સ્વાતિબેન જાની રોજ કૂતરાઓને જમાડતા હોવાથી સોસાયટીમાં કૂતરાઓની સંખ્યા પણ વધી ગઈ હતી અને એના કારણે બાળકો અને અન્ય રહેવાસીઓને ભય પણ લાગતો હતો. આ બાબતે પાડોશી પર્વ રાહુલે સ્વાતિબેનને ઠપકો આપ્યો હતો અને ત્યારબાદ બંને પરિવાર વચ્ચે બોલાચાલી અને મારામારી થઈ હતી. આ ઝઘડો ઉગ્ર બનતા સ્વાતિબેનના બનેવી હેતલભાઈ અને તેમના મિત્ર ઉમંગ ઇનામદારે બહારથી આઠથી દસ જેટલા માણસોને બોલાવ્યા હતા. લાકડીઓ અને અન્ય હથિયારો સાથે આવેલા આ શખ્સોએ પર્વ રાવલના પરિવારજનો પર હુમલો કર્યો હતો. તેમણે ઘર બહાર પાર્ક કરેલા વાહનોમાં પણ તોડફોડ કરી નુકસાન પહોંચ્યું હતું. આ હુમલામાં પર્વ રાવલના પિતા ઉપનિશ રાવલ અને પત્ની હેમાનીબેનને ઈજાઓ પહોંચી હતી. આ ઘટના અંગે પર્વ રાવલની ફરિયાદના આધારે વિદ્યાનગર પોલીસે ગુનો નોંધી ત્રણ આરોપીઓની અટકાયત કરી હતી. પોલીસે અન્ય આરોપીઓની શોધખોળ અને ધરપકડ માટે વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે નાયબ પોલીસ અધિક્ષક જૈન પંચાલે કહ્યું છે કે આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ એક કરતાં પણ વધારે ગુના હશે તો સંગઠિત ગુનાની કલમનો ઉમેરો કરવામાં આવશે. તેમજ તેઓના વિરુદ્ધમાં પાસા, તડીપાર જેવા જે પણ યથાયોગ્ય અટકાયતી પગલાં હશે એ લેવામાં આવશે.
અમે લોકો બાકરોલ વડતાલ રોડ પર શ્રી બંગલોઝ નામની સોસાયટીમાં નક્ષત્રના ઘરમાં રહીએ છીએ.
ઉલટું છેલ્લા છ આઠ મહિનાથી બાજુવાળાઓ કૂતરાઓને લઈને આવે છે અંદર ઘરમાં અને પછી આખી સોસાયટી બગડાડે છે. પછી બધા આવતા જતા હોય તો એની પર ભસે છે અને બધા પછી પડી જાય છે. બે ત્રણ ઇન્સિડન્ટ થયા. પછી અમે લોકો બહાર મૂક્યા હતા કૂતરાને, તે લોકો ફરી પાછા બગડીને લઈને આવ્યા. તો અંદર અંદર બે લેડીઝ વચ્ચે આજે માથાકૂટ થઈ. તે લેડીઝે એના જૂના એક્સ હસબન્ડને, હેતલભાઈને કરીને બહુ જ મારામારી કરી છે અને કૂતરા માટે બધા વાહનો તોડ નાખ્યા છે, જેમ તેમ માર્યું છે. મારા ભાઈની આંગળી તૂટી ગઈ છે અને બહુ જ અભદ્ર રીતે વ્યવહાર કર્યો છે.
હા,
એવી રીતે તમે મેં બધા વિડીયો એમને શેર કર્યા છે અને લેડીઝ પર એમનો આ ના હેતલભાઈ કરીને હાથ ઉઠાવે છે. એને તો પહેલી જ તકે પોલીસે અંદર કરી દેવો જોઈએ. એની તાકાત જ ના હોવી જોઈએ કે એકલી લેડીઝ પર હાથ ઉઠાવી શકે. એવું કેવું કરી શકે છે એ લોકો?
અત્યારે ઇજાગ્રસ્તોને ક્યાં લઈ ગયા છે?
એ હોસ્પિટલ લઈ ગયા છે નજીકની.
આ અંગે પોલીસમાં ફરિયાદ કરી છે કે?
આણંદની પોલીસમાં ફરિયાદ કરી છે. મારા પપ્પા ને બધા ગયા છે બધા વિડીયો પ્રૂફ લઈને, પણ એ લોકોને અહીંથી ખાલી કરાવવાના અને પેલા હેતલભાઈને અને ઉમંગભાઈને તો તાત્કાલિક અંદર થવા જોઈએ અને બધા ગુંડાઓ બધા અંદર થવા જોઈએ વહેલી તકે એટલા, કેમ કે આ બહુ જ ન્યુસન્સ થાય. આટલી સોસાયટીમાં, આટલું ચરોતરની સોસાયટીમાં આવું ગુંડા લઈને મારામારી કઈ રીતે કરી શકાય?